હેલો મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ પર મિત્રો જો તમને રસ્તામાં પૈસા મળે તો આ એક ઉપાય કરો તમારા ઘરની તિજોરી પૈસાથી ભરાઈ જશે મિત્રો ઘણી વખત રસ્તા પર ચાલતી વખતે આપણને આજુબાજુ સિક્કા કે નોટો પડેલી જોવા મળે છે આવા કિસ્સામાં લોકો પૈસા મળવાથી ખુશ થાય છે અને તેને દેવી લક્ષ્મીનો આશીર્વાદ માનીને તેને પોતાની પાસે રાખે છે જ્યારે કેટલાક લોકો આ પૈસા ગરીબો અથવા જરૂરિયાતમંદોને દાનમાં આપી દે છે પરંતુ શું તમે જાણો છો કે આ રીતે અચાનક પૈસા મળવા સામાન્ય વાત નથી બધાને આવા પૈસા મળે એવું નથી બનતું આવા પૈસા મેળવવું એ તમારા ભવિષ્યમાં થનારી ઘટનાઓ સૂચવે છે મિત્રો જ્યારે પણ આપણી સાથે આવું થાય છે ત્યારે આણે એ મૂંઝવણમાં પડી જઈએ છીએ કે રસ્તા પર મળી આવતા આ સિક્કાઓ કે નોટોનું શું કરવું શું આપણે તેમને રસ્તા પર છોડી દેવા કે લઈ લેવા જોઈએ તો ચાલો મિત્રો આપણે વધારે વિગતમાં જાણીએ નંબર એક જો તમે કોઈ કામ માટે બહાર જઈ રહ્યા હો અને રસ્તામાં પૈસા મળે તો સમજવું કે તમે જે કામ માટે નીકળ્યા છો તેમાં તમે સફળ થશો અને જો તમે ઘરે પાછા ફરતા હોવ તો જો તમને પાછા ફરતી વખતે પૈસા મળે તો સમજવું કે તમારું નસીબમાં જલ્દી બદલાવ આવવાનો છે અને તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થવાનો છે નંબર બે સિક્કા મળવા એ સંકેત છે કે તમને જલ્દી કોઈ સારા સમાચાર મળવાના છે કારણ કે સિક્કા ધાતુના બનેલા છે આને દેવી લક્ષ્મીનું વરદાન માનવામાં આવે છે આ સિવાય એવું પણ માનવામાં આવે છે કે અદ્રશ્ય શક્તિઓ પોતાનો સંદેશ આપવા માટે સિક્કાનો ઉપયોગ કરે છે કારણ કે નોટો કરતા સિક્કા વધુ અસરકારક છે સિક્કાઓની ચમક કોઈપણનું ધ્યાન આકર્ષિત કરી શકે છે જો તમને રસ્તામાં સિક્કા મળે તો સમજી લેવું કે તમારા પર તમારા પૂર્વજોનો આશીર્વાદ છે અને તમને તમારા કોઈપણ કાર્યમાં મોટી સફળતા મળશે નંબર ત્રણ સામાન્ય રીતે રસ્તા પર પડેલી કોઈ પણ નોટ કે સિક્કો તરત જ આપણું ધ્યાન ખેંચે છે પરંતુ સિક્કાની સાઈઝ નાની હોવાને કારણે તે બધાના ધ્યાન પર નથી આવતો આવી સ્થિતિમાં જો તમને રસ્તા પર કોઈ સિક્કો જોવા મળે છે તો તે તમારા માટે ખૂબ જ શુભ સંકેત છે તેનો અર્થ એ છે કે તમારી આર્થિક સ્થિતિમાં ખૂબ જ જલ્દી સુધારો થશે અને તમને કોઈ કામમાં મોટી સફળતા મળશે નંબર ચાર મિત્રો તમે જાણો છો કે જ્યારે તમને પૈસા મળે છે તેનો પણ ઊંડો અર્થ હોય છે મિત્રો પૈસાનો સાંકેતિક અર્થશક્તિ અને મૂલ્ય પરથી લેવામાં આવ્યો છે પૈસા એ શક્તિ અને મૂલ્યનું પ્રતીક છે વ્યક્તિની પાસે જેટલી સંપત્તિ હોય છે તેટલો જ તે વધુ શક્તિશાળી માનવામાં આવે છે આ પાછળનું કારણ છે કે વાસ્તુશાસ્ત્રમાં હિન્દુ ધર્મમાં પૈસાને માત્ર લેવડ દેવડનું માધ્યમ જ નહીં પણ સૌભાગ્યનું પ્રતિક પણ માનવામાં આવે છે તેથી જેમને રસ્તા પર ચાલતી વખતે પૈસા મળે છે તેઓએ પોતાને ખૂબ નસીબદાર માનવા જોઈએ છેવટે પૈસા શોધવાનો આધ્યાત્મિક અર્થ કહી શકાય તેનો અર્થ એ છે કે તમે મૂલ્યવાન છો અને અદ્રશ્ય શક્તિઓ તમને મહત્વપૂર્ણ માને છે અચાનક પૈસા મળવા એ સૂચવે છે કે તે શક્તિઓ તમને સંદેશ મોકલવા માંગે છે કે તમે ખૂબ જ ખાસ છો તે તમારા પ્રિયજનોનો પ્રેમ સંદેશ પણ હોઈ શકે છે જેઓ હવે તમારાથી દૂર છે નંબર પાંચ જ્યારે તમને રસ્તા પર પૈસા મળે ત્યારે સૌથી પહેલા ધ્યાન આપો કે તે સિક્કો છે કે નોટ સમય અને દિશાનું પણ ધ્યાન રાખો કારણ કે આ રીતે પૈસા મળવું એ એક નિશાની છે એવું બની શકે છે કે તમને ખાતરી ન હોય કે કઈ દિશામાં આગળ વધવું છે આવી સ્થિતિમાં પૈસા મળવાથી સંકેત મળે છે કે તમને જલ્દી જ કોઈ ક્ષેત્રમાં સફળતા મળવાની છે તમને નાણાકીય લાભ મળશે અથવા તમે કોઈ મોટી સિદ્ધિ પ્રાપ્ત કરશો જો આ સમયે તમે કોઈ નવું કાર્ય શરૂ કરો છો જો તમે કંઈક શરૂ કરવા માંગો છો તો આ તમારા માટે ખૂબ જ શુભ સમય છે આ તમને કાર્યમાં સફળતા આપશે અથવા તમે નવી જવાબદારી મેળવો આ સાથે આ એક સંકેત પણ હોઈ શકે છે કે તમને ક્યાંકથી પૈસા મળશે આનો બીજો અર્થ એ પણ હોઈ શકે છે કે અલૌકિક દુનિયાનો સંદેશ છે કે તમારે તમારી બધી ચિંતાઓ પાછળ છોડીને એક નવી શરૂઆત તરફ આગળ વધવું જોઈએ નંબર છ સિક્કો ઉપાડતી વખતે સંકલ્પ કરો કે તે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા અને વિપુલતા લાવે તમારા મનમાં માતા લક્ષ્મીનું સ્મરણ કરતી વખતે દેવી લક્ષ્મીના નામનો જાપ કરો તેમનો આભાર માનો અને તેમને તમારા ઘરમાં કાયમી રહેવા માટે વિનંતી કરો પૂજા સ્થાન પર સિક્કો મુક્તિ વખતે ધ્યાન રાખો કે આ સિક્કો ધનનું પ્રતીક છે અને તેની સાથે દેવીલક્ષ્મીનો આશીર્વાદ તમારા જીવનમાં સમૃદ્ધિ અને સુખ લાવશે પછી ઘીનો દીવો પ્રગટાવો અને ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરો આ મંત્ર દેવી લક્ષ્મીનું આહવાન કરવા માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે આ સાથે તમે તમારી ઈચ્છાઓ પૂરી કરી શકો છો તમે તમારા સપનાઓને તેમની સામે પણ રાખી શકો છો આ વિધિ કરતી વખતે સંપૂર્ણ શ્રદ્ધા અને એકાગ્રતા સાથે દેવી લક્ષ્મીનું આહવાન કરો જેથી તમારા પ્રયત્નો સફળ થાય દર શુક્રવારે આ પ્રક્રિયાનું પુનરાવર્તન કરો જેથી દેવી લક્ષ્મીની કૃપા સતત બની રહે એવું માનવામાં આવે છે કે આ રીતે મળેલા સિક્કાઓને આદરપૂર્વક ઘરમાં રાખવાથી ન માત્ર આર્થિક સમસ્યાઓ દૂર થાય છે પરંતુ પરિવારના તમામ સભ્યોને સારું સ્વાસ્થ્ય અને શાંતિનો અનુભવ થાય છે નંબર સાત જો તમને ક્યારે સો રૂપિયા જેવી મોટી નોટ મળે અથવા રસ્તા પર ચાલતી વખતે પાંચસો રૂપિયાની નોટ મળે તો આ એક સંકેત છે કે તમારે સાવચેત રહેવાની જરૂર છે આ સમયે તમારે તમારી આંતરિક પ્રેરણા પર વિશ્વાસ કરવો જોઈએ તમારા હૃદયની વાત સાંભળો અને તમારા નિર્ણય સાથે આગળ વધતા પહેલાં વિચારો આ તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે અને તમે ઈચ્છો તે બધું મેળવી શકશો આ સાથે તમારા માટે તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું પણ મહત્વપૂર્ણ છે સો અથવા પાંચસો રૂપિયા જેવી મોટી નોટ મળવી તે સૂચવે છે કે તમને ભવિષ્યમાં ખૂબ સારા સમાચાર મળી શકે છે નંબર આઠ અચાનક મળેલા પૈસાનો ઉપયોગ તમારા રોજિંદા ખર્ચમાં ક્યારેય ન કરો જો તમે આ પૈસા મોજ મસ્તી માટે ખર્ચો છો તો ભવિષ્યમાં તે તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે આ કદાચ ભગવાનને સૂચવે છે કે તમારી અંદર લોભ છે એ પણ ધ્યાનમાં રાખો કે જે દિવસે તમને પૈસા મળે તે જ દિવસે વ્યક્તિએ આખી રકમ ખર્ચવી ન જોઈએ જો પૈસા રસ્તા પર પડેલા જોવા મળે છે તો તે કોઈની ખોવાયેલી ડિપોઝિટ હોઈ શકે છે જરા વિચારો કે એક સાધુની કમાણી અચાનક ખોવાઈ જાય ત્યારે કેટલું દુઃખ થતું હશે આ એક નિશાની છે કે ભગવાન તમારી પરીક્ષા કરી રહ્યા છે તે જોવા માટે કે તમે આવી પરિસ્થિતિઓમાં કેવી રીતે પ્રતિક્રિયા કરશો મિત્રો તમને કોઈ જુએ કે ન જુએ પરંતુ ભગવાન તમને દરેક સમયે જોઈ રહ્યા છે તેથી દરેક કાર્ય ઈમાનદારીથી કરવું જોઈએ લોભથી કોઈને ફાયદો થતો નથી પરંતુ જો તમે દાન કરો છો તો તમને કુદરત તરફથી બમણી રકમ પરત મળે છે નંબર નવ જો તમે ઘરે જતા સમયે મોટી નોટ જુઓ જો તમને રસ્તામાં પૈસા પડેલા જોવા મળે તો તેને તે જગ્યાએ રાખો જ્યાં તમે તમારી બચત રાખો છો ધ્યાનમાં રાખો કે આ પૈસાનો ઉપયોગ તમારી મહેન્દના પૈસા કમાવવા માટે થાય છે મહેન્દથી કમાયેલા પૈસાને હાથ ન લગાડો તેને કાગળના પરબીડીમાં કે કપડામાં લપેટીને રાખ નહીં તો તમારી મહેન્દની કમાણી વ્યર્થ થઈ શકે છે પરંતુ મિત્રો દરેક વ્યક્તિની કિસ્મત એક સરખી નથી હોતી કેટલાક લોકો એવા હોય છે જેને રસ્તામાં મળતા નથી તમારી સાથે પૈસા રાખો જે છે નૈતિક રીતે યોગ્ય છે નંબર દસ જો તમને રસ્તા પર મોટી રકમ મળે તો સૌ પ્રથમ આ પૈસા તેના વાસ્તવિક માલિકને પરત કરવાનો પ્રયાસ કરો જો આ પૈસા પર્સમાં મળી જાય તો તેને પર્સમાં રાખો ઉપલબ્ધ માહિતીના આધારે તે વ્યક્તિનો સંપર્ક કરો અને તેને પૈસા પરત કરો નહીંતર જો કોઈ ઓળખ ન મળે તો ત્યાં જ રોકાઈ જાઓ અને થોડીવાર રાહ જુઓ કારણ કે કેટલીકવાર વ્યક્તિ તેની ખોવાયેલી વસ્તુને શોધતી વખતે તે જ જગ્યાએ પાછો આવી શકે છે જો કોઈ ન આવે તો તમારે આ પૈસા કોઈ ધાર્મિક સ્થાનને દાનમાં આપવા જોઈએ અથવા તેને જરૂરિયાતમંદ લોકોને આપી દેવા જોઈએ આનાથી તમને દેવી લક્ષ્મીના અપાર આશીર્વાદ મળશે અને ભગવાન પણ તમારા પર પ્રસન્ન થશે ક્યારેક ભગવાન તમારી પરીક્ષા કરે છે આ એક શુભ સંકેત પણ હોઈ શકે છે આનાથી કેટલાક સિક્કા અથવા નોટો પાંચ ન રાખો તમારી સાથે પૈસા અને તેને કંઈ પણ પર ખર્ચ કરશો નહીં આ પૈસા તમારા માટે શુભ લાભનું પ્રતિક બની રહેશે મિત્રો જો તમારી પાસે નોટ અથવા પૈસાનું બંડલ છે તો જો તમને પૈસાથી ભરેલું પર્સ મળે છે તો તે પ્રવાસીને ધન પ્રાપ્ત થવાનો સંકેત છે આ પૈસાને રસ્તા પર જોવું એ તમારી કસોટી છે જેને તમારે તમારા સદ્ગુણોથી પાર કરવાની છે જેમ કે આ પૈસામાંથી થોડો ભાગ જરૂરિયાતમંદો માટે ખર્ચ કરવો તમે આ પૈસાનો અમુક હિસ્સો મંદિરમાં દાન પણ કરી શકો છો તમે પ્રસાદ પણ ચઢાવી શકો છો અથવા ગરીબ લોકોની મદદ કરી શકો છો આ કરવાથી તમારું ભાગ્ય પણ સુધરશે લક્ષ્મી અને ભગવાન તમારા પર પ્રસન્ન થશે અને તમને સુખ સમૃદ્ધિના આશીર્વાદ મળશે તો મિત્રો કેવી લાગી તમને અમારી આ માહિતી જો માહિતી સારી લાગી હોય તો વીડિયોને લાઈક કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો ધન્યવાદ